ગણદેવીમાં તસ્કરોએ ભગવાનને પણ નથી છોડ્યા. ઉંડાઈ ગામમાં શિવલિંગની ચોરી થઈ છે. નીલકંઠ મહાદેવ મંદિર પાસે પીપળા હેઠળનું શિવલિંગ ગાયબ થયું છે. મોડી રાત્રે ગાડીમાં આવેલા અજાણ્યા શખ્સો શિવલિંગ ઉઠાવી ગયા. ચોરીની આ ઘટના મંદિરના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ગામ લોકોએ પોલીસને જાણ કરતા તપાસ શરૂ કરવામાં આવી છે. શિવલિંગની આ ચોરીની ઘટના જે સામે આવી છે, લોકોની આસ્થાને અહીંયા દુઃખ પહોંચ્યું છે. કેટલાક સીસીટીવી પણ સામે આવ્યા છે, જે સીસીટીવીમાં આ શખ્સો શિવલિંગની ચોરી કરતા પણ જોવા મળી રહ્યા છે. આ ઘટના નીલકંઠ મહાદેવ મંદિરમાં બની છે કે જ્યાં પીપળા હેઠળનું જે શિવલિંગ છે તેની ચોરી કરવામાં આવી છે. મોડી રાત્રે ગાડીમાં આવેલા અજાણ્યા શખ્સો આ શિવલિંગને ઉઠાવી ગયા અને આખી આ ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. એક ગાડી કે જે મંદિરની બહાર ઊભી હતી, જે ગાડીમાં લોકો આવ્યા હતા અને આ મામલે જે ચોરીની આ ઘટના અને ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સીસીટીવીના આધારે પોલીસ તપાસ કરી રહી છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા જીગર જોડાયા છે ફોન લાઈન ઉપર. જીગર, આજે ઘટના સામે આવી છે, ગાડી જે સીસીટીવીમાં કેદ થઈ છે, ચોરો જે સીસીટીવીમાં દેખાઈ રહ્યા છે, પોલીસ દ્વારા તેઓની કોઈ ભાળ મળી છે?
જી, સમગ્ર ઘટનાની વાત કરવામાં આવે તો ગણદેવી તાલુકાના ઉંડાચ ગામની ઘટના છે કે જ્યાં નીલકંઠ મહાદેવના મંદિર નજીક પીપળા પાસે એક શિવલિંગ હતું, જે શિવલિંગની ચોરી થઈ છે. આ સમગ્ર ઘટના જે છે તે સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે કે મોડી રાત્રે કેટલાક લોકો આ ગાડી લઈને આવે છે અને આ શિવલિંગ લઈ જાય છે. હાલ સમગ્ર ઘટના અંગે ગણદેવી પોલીસ તપાસ કરી રહી છે. કયા સંજોગોમાં શિવલિંગની ચોરી કરવામાં આવી અને કયા કારણો હતા એને ચોરી કરવા પાછળના, તે બાબતે હાલ અજાણ છે અને તપાસનો દોર શરૂ કરવામાં આવ્યો છે. જી
આ જે ચોરો છે તેઓ આ ગામના જ રહેવાસી છે કે પછી બહારથી કોઈ આવ્યા છે? જે સીસીટીવી સામે આવ્યા છે તેને તેને ગામ લોકોને જોતા ગામ લોકોએ કોઈ આ મામલે જાણ કરી છે? તેઓ આ આરોપીઓને ઓળખે છે? અગાઉ પણ આરોપીઓ વિરુદ્ધ કોઈ ગુના દાખલ છે એવી કોઈ વિગતો મળી છે?
જી, આ જે હાલ છે તે આરોપોની ઓળખ થઈ શકી નથી, આ ગામના ચોક્કસ નથી. હાલ પોલીસ આ અંગે પોલીસને જાણ કરવામાં આવી છે ગ્રામજનો દ્વારા અને પોલીસ આ અજાણ્યા ઈસમો વિરુદ્ધ હાલ તપાસ કરી રહી છે.
જે રીતે મંદિરમાં પ્રવેશે છે, પહેલા ઘંટ વગાડે છે, મંદિરમાં દર્શન કરવાનો ડોળ કરે છે અને પછી તે શિવલિંગ ઉઠાવીને ગાડીમાં મૂકતો પણ દેખાઈ રહ્યો છે. કપડાં પણ તેના વ્યવસ્થિત છે, કપડાં પણ તેના સારા છે, એટલે આરોપી કોઈ જેવો તેવો માણસ હશે એવું પણ લાગી નથી રહ્યું તેના કપડાં ઉપરથી, કારણ કે જે રીતનો તેનો પહેરવેશ છે, કોઈ સારા ઘરનો વ્યક્તિ હોય તેવું લાગી રહ્યું છે. એટલે આ ઘટના, આ ચોરીની ઘટનાને એ પણ ભગવાનની મૂર્તિને શા માટે અંજામ આપવામાં આવ્યો છે તેને લઈને કોઈ વિગતો મળી છે?
જી, હાલ ગ્રામજનો સાથે વાત કરતા ગ્રામજનો પણ આ સમગ્ર ઘટનાથી ચોંકી ગયા છે, કારણ કે જે સીસીટીવીમાં જે વ્યક્તિ દેખાય છે, બિલકુલ તમે કહો છો તે પ્રમાણે ચોક્કસ વ્યવસ્થિત વ્યક્તિ છે, મંદિરમાં આવે છે, ઘંટ વગાડે છે, દર્શન કરે છે અને ત્યારે જતી વખતે શિવલિંગ ઉઠાવી જાય છે, એ પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. ગાડી પણ લક્ઝરિયસ ગાડી હોય તેવું લાગી રહ્યું છે. એટલે એ જોતા હાલ સમગ્ર ઘટના અંગે ગ્રામજનો પણ ચકિત છે અને આ અંગેની તપાસ કરવા માટે હાલ પોલીસ મથકે પહોંચ્યા છે. જી.
બિલકુલ જીગર, આભાર. વધુ અપડેટ્સ આપણા પાસેથી આગળ મેળવીશું. જ્યોતિર્નાથ મહારાજ પણ આપણી સાથે ફોન લાઈન ઉપર જોડાયા છે. બાપુ, જે રીતના આ સીસીટીવી સામે આવ્યા છે, સીસીટીવી આપે જોયા હોય, ના જોયા તો આપને જણાવી દઉં કે જે રીતે એક શખ્સ આવે છે, મોટી ઉંમરના એ ભાઈ છે, પહેરવેશ પણ તેમનો યોગ્ય છે, સારા ઘરના હોય એવી રીતનો તેમનો પહેરવેશ છે, એક વ્યવસ્થિત ગાડીની અંદર તેઓ આવે છે અને મંદિરમાં આવીને પહેલા દર્શન કરવાનો, ઘંટ વગાડવાનો દોડ કરે છે અને પછી તેઓ શિવલિંગ ઉઠાવી જાય છે. એટલે આ ઘટનાને કેવી રીતે જોવામાં આવી છે અને જે રીતે ગાડીના પણ સીસીટીવી સામે આવે છે, ગાડીમાં પણ ઓલરેડી એક શખ્સ હાજર હોય તેવું પણ દેખાઈ રહ્યું છે.
પહેલા તો મંદિરોમાં ચોરી થવી ને તેમાં બી ભગવાનની ચોરી થવી આ દુઃખદ વાત છે. ક્યાંય પણ આ યોગ્ય નથી. જેને જે પણ કૃત્ય કોઈ ઇન્ટેન્સથી કર્યું છે તેને પહેલા પણ એક વખત આપણે ત્યાં જાણીએ છીએ કે પોરબંદરમાં આવું થયું હતું, મંદિરનું શિવલિંગ ચોરાઈ ગયું હતું. આવી વસ્તુ ફરી થાય છે, આવું ન થવું જોઈએ. આ બાબતે સતર્કતા ખરેખર સીસીટીવીના આધારે પોલીસે તપાસ કરીને વહેલી તકે ગુનેગારોને પકડીને સજા આપવી જોઈએ. આપણે ત્યાં શું હોય છે કે વાર્તા કરીને પછી ઘણી વખત આવા કેસોમાં આપણે ઢીલું ઢીલું સંકેલી લેતા હોઈએ છીએ. આવું વારંવાર થાય છે ને યોગ્ય નથી. આની પાછળનું ઇન્ટેન્સ શું છે તે જોવું જોઈએ, કારણ કે જુનાગઢમાં પણ ગોરખનાથજીની મંદિરની મૂર્તિને તોડ નાખો. આ બધા બનાવો તમે સરવાળે જુઓ તો દુઃખદ છે અને અસહ્ય વેદનાઓ ઉત્પન્ન કરે એવી છે. કારણ કે મંદિરમાં ચોરી થાય, આરતીની ચોરી થાય, ઘંટની ચોરી થાય, મુંગટની ચોરી થાય, આ કયા આધારે થાય છે, કેમ થાય છે, આ મોટો પ્રશ્ન છે.
બિલકુલ જ્યોતિનાથ મહારાજ, આભાર આપનો, આપ જોડાયા છે બધા.